ભરૂચ જિલ્લાનો જંબુસર તાલુકો અને જંબુસર તાલુકાનું પિલુદરા ગામ. આ પિલુદરા ગામની અંદર જેને કહી શકાય કે રખડતી, વિચરતી અને વિમુક્ત જાતિ કોમના લોકો રહે છે. અને આ જોગી સમાજનો એક વ્યક્તિ આ ઉનાળાની પિસ્તાલીસ ડિગ્રી ધૂમધકતી ગરમીની અંદર ગામડે ગામડે ફરી અને સારંગી જેને કહી શકાય, જંત્રી જેને કહી શકાય, જે વાજિંત્ર હવે લુપ્ત થવાના આળે છે. માણસ એકવીસમી સદીમાં આવી ગયો, આધુનિક યુગમાં જીવતો થઈ ગયો, મોબાઈલ જેનો એક અંગ બની ગયું છે. એવા સમયની અંદર આ પિલુદરા ગામની એક અસ્મિતાને ઉજાગર કરતો જેને કહી શકાય કે કલાકાર એટલે સારંગી પર પોતાના પ્રાચીન ભજનો છેડી અને લોકોમાં જેને કહી શકાય કે નરસિંહના ભજનો, મીરાના પદો, જેસલ તોરલના પ્રાચીન ભજનો, આવા ભજનો રજૂ કરી અને લોકોના મન મોહી લે છે. એવો એક જેને કહી શકાય કે કલાકાર આ જંબુસર તાલુકાના પિલુદરા ગામની અંદર જોગી સમાજની અંદર જેને કહી શકાય કે આ સારંગી વગાડી અને જે વિસરાતી કળા છે, જે ભૂલવા લાગ્યા છે અને મધ્યકાલીન યુગની યાદ અપાવે એવા પ્રકારના સારંગીથી સૂરો છેડી અને પોતાનું જેને કહી શકાય કે આ પેટીયું રડે છે. એકવીસમી સદી, આધુનિક યુગ, માણસ ચંદ્ર પર પહોંચ્યો છે, પરંતુ એક બાજુ આ માણસ પોતાની કલા દ્વારા જેને કહી શકાય કે પોતાનો પેટીયું રડતો જોવા મળે છે. એ કલાકાર અને એની કલાને ધન્યવાદ.